હોસ્પિટલમાં કરોડોના ખર્ચે બનાવવામાં આવેલી કેથલેબને અલીગઢી તાળા લાગ્યા છે. અંદાજે 10 કરોડનો ખર્ચ કરી સાધનો અને મશીનરી સહિતની વ્યવસ્થા કરવામાં આવી હતી. સિવિલમાં આવતા દર્દીઓને તપાસ કરી અમદાવાદ રેફર કરવામાં આવે છે. રાજકોટ સિવિલમાં એક પણ કાર્ડિયોલોજિસ્ટ તબીબ નથી. યુએન મહેતા કાર્ડિયોલોજિસ્ટ પાસે સલાહ લઈને સારવાર માટે અમદાવાદ રિફર કરવા પડે છે. સિવિલ સ્થિત કેથલેબ ચાલુ કરવાનો હેતુ હૃદયરોગના દર્દીઓને રાજકોટમાં જ સમય સૂચકતા સાથે સારવાર મળે તેમ હતો. કેટલાક કિસ્સાઓમાં કેથલેબ કાર્યરત હોવાથી અને ગોલ્ડન ટાઈમમાં સારવાર મળે તો જ દર્દીઓનો જીવ બચાવી શકાય છે. રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતે નિષ્ણાંત કાર્ડિયોલોજિસ્ટની કાયમી સુવિધા જ ઉપલબ્ધ નથી. સિવિલની કેથલેબને હવે યુએન મહેતા હોસ્પિટલને સોંપવામાં આવ્યા બાદ કાર્યરત થઈ જશે. હાલ તંત્રના પાપે સિવિલ હોસ્પિટલમાં હૃદયની બીમારી માટે આવતા દર્દીઓ ભગવાન ભરોસે છે.
કેથલેબ આપણે જે પીડી હોસ્પિટલમાં છે તેને યુએન મહેતાને હેન્ડઓવર દેવાની પ્રોસેસ ચાલુ છે અને એ હેન્ડઓવર દરમિયાન એનું જે રિનોવેશનની પ્રક્રિયા છે એ ચાલુ છે. રિનોવેશન પૂર્ણ થયે કેથલેબ ઝડપથી ચાલુ થઈ જશે. હાલ જેટલા દર્દીઓ આવે છે એને પહેલાં અમારા ફિઝિશિયન દ્વારા જોવામાં આવે છે, પછી જરૂર પડીએ અમારા યુએન મહેતાના કાર્ડિયોલોજિસ્ટ દ્વારા પણ જોવામાં આવે છે અને પછી તેમને આગળની સારવાર માટેની સલાહ આપવામાં આવે છે. અમારા પ્રયત્ન છે જેટલી ઝડપથી થઈ શકે એટલી ઝડપથી ચાલુ કરવા માટેના.